યુદ્ધમાં પ્રવૃત્ત થાય છે. આપણા મગજમાં એક ખોટી સમજણ છે. કઈ ખોટી સમજણ? માણસ એવું વિચારે છે કે હવે નિવૃત્ત થઈ ગયો. અરે નિવૃત્ત થઈ ગયો એટલે આ સમાજે નક્કી કરેલું છે કે અઠ્ઠાવન વર્ષ સુધી, આમ તો પુરુષ પચાસ વર્ષ અને સ્ત્રી પિસ્તાલીસ વર્ષે નિવૃત્ત થવી જોઈએ. નિવૃત્તિ એટલે શું? નિવૃત્તિ એટલે રજા લઈ લેવી એવું નહીં. નિવૃત્તિ એટલે પ્રવૃત્તિ બદલવી. અત્યાર સુધી પૈસા માટે, અત્યાર સુધી સત્તા માટે, અત્યાર સુધી કીર્તિ માટે, અત્યાર સુધી સમાજ માટે, અત્યાર સુધી પક્ષ માટે, અત્યાર સુધી સંતાનો માટેની પ્રવૃત્તિ. હવે પ્રવૃત્તિ બદલીને એકાવનમાં વર્ષથી પુરુષે ભગવાન માટેની પ્રવૃત્તિ કરવી જોઈએ, કારણ કે વર્તાપાની છે, પહોંચવાનું છે, અને જ્યાં પહોંચવાનું છે તેના માટેનો વિચાર કરવાનો અને પ્રવૃત્તિ માણસ જીવનમાં બદલે એ જ છે સાચી નિવૃત્તિ. આર્ટ ઓફ લાઈફ માણસે બદલવી જોઈએ. જીવનની એક કળા છે અને ન બદલે તો મરતા સુધી તેનો તેજ રહે છે. જન્મીને પચાસ વર્ષે માણસે પોતાની પ્રવૃત્તિ બદલવી જોઈએ. એ જ સાચી નિવૃત્તિ છે, એ જ સાચી નિવૃત્તિ છે. સાચા અર્થમાં નિવૃત્ત કાશીરાજ શંખનાદ કરે છે સાતમા ક્રમે. કેટલું જબરજસ્ત છે આ થિંકિંગ. આપણને પ્રશ્ન.